દીપાવલીના પાવન પર્વે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભક્તોનું ઘોડાપૂર, બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું સમગ્ર મંદિર પરિસરનું વાતાવરણ. વિશ્વના આદ્ય જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના પાવન સાનિધ્યમાં દીપાવલીના શુભ પર્વ નિમિત્તે ભક્તોની વિશાળ મેદની ઉમટી પડી હતી. આ પવિત્ર અવસરે સોમનાથ દાદાની ભવ્ય મહાઆરતી અને વિશેષ પૂજાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. મંદિરમાં વહેલી સવારથી શિવ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સમગ્ર મંદિર પરિસર બમ બમ ભોલે, જય સોમનાથ અને હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું, જેનાથી વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બન્યું હતું. દીપાવલીના આ માંગલિક પર્વે ભક્તોએ વિશ્વના કલ્યાણ અને સૌના મંગલમય જીવનની કામનાની સાથે સોમનાથ દાદા સમક્ષ પ્રાર્થના કરી હતી. સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા અને સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી, જેથી શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શન અને પૂજાનો લાભ લઈ શકે. મધ્યાહન આરતી અને પૂજાએ સૌના હૃદયમાં શ્રદ્ધા અને આસ્થાનો અનોખો જ પ્રકાશ ફેલાવ્યો હતો. ભક્તોએ ભક્તિમાં લીન થઈને મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
मेरा नाम अनंत कुमार संतरा, मैं कलकत्ता से हूँ। इधर बाबा भोलेनाथ का पास दर्शन करने के लिए आया। आज भी हैप्पी दिवाली का त्यौहार है और भोलेनाथ के भी दर्शन बहुत दिन पहले मैं भी किया था, बहुत अच्छा भी लगा। अभी इस बार भी बाबा भोलेनाथ का कृपा हो गया, फिर आया, बहुत अच्छा लगा। और इधर व्यवस्था भी अच्छा है, घूमने के लिए भी बहुत अच्छा है। बाबा भोलेनाथ को मैं बोलता हूँ, सबको ऊपर कृपा रखो, सबको दुआ दो, सब घर मंगल सब कुशल रहो, बस यही कामना है।
को बहुत अच्छा लगा है, बहुत सुख शांति मिला है और भोलेनाथ से ऐसी प्रार्थना किया है कि सभी लोगों को ऐसा सद्बुद्धि सद्विचार करो, घर घर में सुख शांति रहे और सबको प्रसन्नता रहे, ऐसा सबका जीवन खुशहाली में जाए।